America ના સ્ટુડન્ટ વિઝા અચાનક કેન્સલ થાય તો શું કરવાનું? ઘણા લોકોને આવા સવાલ હોય છે ને ઘણા લોકો સાથે તો આવું ત્યાં થાય પણ છે, અચાનક જ વિઝા કેન્સલ થઈ જાય. ત્યારે આવી પરિસ્થિતિમાં શું કરી શકાય તે જાણીશું આજના આ ખાસ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. America ના સ્ટુડન્ટ વિઝા મળી જાય એટલે તમે રાજા બની ગયા તેવું ન માનતા. તમારા વિઝા ક્યારે પણ રદ થઈ શકે છે ને કોઈ પણ કેન્સલ કરી શકે છે. તેનાથી કોઈ પણ સ્ટુડન્ટની તકલીફમાં વધારો થઈ શકે છે. તે America માં રહેવાનો લીગલ રાઇટ પણ ગુમાવી શકે છે અને તેના પર મુસીબતનો ટોપલો પણ આવી શકે છે. US Department of Homeland Security, America નું વિદેશ મંત્રાલય કેટલાક ચોક્કસ કારણોથી સ્ટુડન્ટ વિઝાને કેન્સલ કરી શકે છે અથવા તો તેને રિવોક કરી શકે છે અથવા તો તેને રદ કરી શકે છે. સ્ટુડન્ટને જે કારણથી વિઝા આપવામાં આવ્યા હોય તેની શરતોનો ભંગ કરવામાં આવે તો વિઝા કેન્સલ થતા હોય છે. મોટાભાગના કેસમાં સ્ટુડન્ટ પણ તેના વિશે નોટિફાઈ કરવામાં આવે છે. America ના સ્ટુડન્ટ વિઝા કેવી રીતે કેન્સલ થાય છે અને કયા સંજોગોમાં કેન્સલ થાય છે તેના વિશે આજે વાત કરીશું. જો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તેનું પહેલું કારણ એ છે કે સ્ટુડન્ટ લાંબા સમય સુધી યુએસમાં ગેરહાજર હોય તો તેના વિઝા તરત જ કેન્સલ થઈ જાય છે. કોઈ સ્ટુડન્ટ ત્યાં ભણતો હોય અથવા તો તે university ને જાણ કર્યા વગર 5 મહિના કરતાં વધુ સમય સુધી America માંથી બહાર રહે છે તો તેના સ્ટુડન્ટ વિઝા તરત જ કેન્સલ થઈ જાય છે, કારણ કે આવી ગેરહાજરીથી વિઝાની શરતોનો ભંગ થાય છે. એટલે જો તમે જાણ કર્યા વગર 5 મહિના કરતાં વધુ સમય સુધી America માંથી બહાર રહ્યા છો તો તમારા વિઝા 2 જ મિનિટમાં કેન્સલ થઈ જશે અને તમારા ઉપર મુસીબત તો આવી જશે તે જુદું. તેના પછી બીજું કારણ છે અનઓથોરાઇઝ ટ્રાન્સફર. વિઝા રેકોર્ડને અપડેટ કર્યા વગર સ્કૂલ બદલવામાં આવે તો પણ વિઝા કેન્સલ થઈ શકે છે. ટ્રાન્સફરની માહિતીને યોગ્ય રીતે રેકોર્ડ કરવામાં ન આવી હોય તો તેનાથી સ્ટુડન્ટ એબસેન્ટ ગણવામાં આવશે અને વિઝા રદ થઈ જશે. એટલે તમારા બધી બાબતનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો તમે કોઈ એક ચૂક કરી તો તમારા વિઝા 2 જ મિનિટમાં કેન્સલ થઈ જશે. ત્યાર પછી America માં સ્ટુડન્ટ વિઝા પર આવેલી વ્યક્તિ કોઈ ફ્રોડ કરે તો તેનું સ્ટેટસ પણ જોખમમાં મુકાઈ શકે છે. સ્ટુડન્ટે બનાવટી ડોક્યુમેન્ટ સોંપ્યા હોય અથવા તો ઓથોરાઇઝેશન વગર કામ કરતા હોય તો પણ વિઝા રિવોક થઈ શકે છે. હવે તમને થશે કે કદાચ વિઝા કેન્સલ થઈ ગયા તો શું કરવાનું? જો કોઈ સ્ટુડન્ટ વિઝા કેન્સલ થાય છે તો આ સિચ્યુએશનમાં તાત્કાલિક તેનો રિસ્પોન્સ આપવો ખૂબ જ જરૂરી છે. પહેલાં તો વિઝા કેમ કેન્સલ થયા છે તેનું કારણ જાણવું પડશે. ત્યાર પછી તમારી university માં જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સર્વિસ ડિપાર્ટમેન્ટ હશે તેનો સંપર્ક કરવાનો. તે પછી તમને વિઝા માટે ફરીથી અરજી કરી શકો છો અથવા તો કેન્સલેશનના ઓર્ડર સામે અપીલ કરી શકો છો. ત્યારે સૌથી પહેલાં તમારે કારણ જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારા વિઝા કયા કારણસર કેન્સલ થયા છે. જો તમારી પાસે કારણ હશે તો તમે તેના માટે સરળતાથી અરજી કરી શકો છો અને તેનું નિરાકરણ પણ જલ્દી જ લાવી શકો છો. અને તમારી university માં જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સર્વિસ ડિપાર્ટમેન્ટ હશે તેનો સંપર્ક કરો. તે લોકો પણ તમારી મદદ કરે છે અને તેઓ તમને કદાચ વિઝા માટેની અરજી કેવી રીતે કરવી તેના વિશે પણ જણાવે છે.
સાથે જ જો અચાનક તમારા વિઝા કેન્સલ થઈ જાય તો તેના પાછળનું સૌથી પહેલાં કારણ શોધો કે કયા કારણસર તમારા વિઝા કેન્સલ થયા છે અથવા રદ થયા છે કે પછી રિવોક થયા છે. અને સાથે જ તમે જે યુનિવર્સિટીમાં અભ્યાસ કરો છો ત્યાં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સર્વિસ ડિપાર્ટમેન્ટ છે, ત્યાંનો તરત જ સંપર્ક કરો. જો તમે સંપર્ક કરશો તો તે લોકો તમારી મદદે આવશે અને તેઓ જ તમને જાણ કરશે કે તમારે અરજી કરવાની છે અથવા તો તેના રિલેટેડ તમારે કયા પગલાં ભરવાના છે. ત્યારે તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.